નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભર ઉનાળે વડોદરા શહેરમાં ભૂવો પડ્યો છે. આપ જુઓ કે જે પ્રકારે પાલિકાના કોન્ટ્રાક્ટર, ઇજારદારોની જે નિષ્કાળજી છે, ભ્રષ્ટાચાર છે, તેનો પોલ આ ભૂવો કહી બતાવે છે. આપ જુઓ કે વડોદરા શહેરના કારેલીબાગ વુડા સર્કલ નજીક આ વધુ એક ભૂવો આ ભર ઉનાળે આ જોવા મળી રહ્યો છે. રાત્રિ બજાર તરફ જવાનો જે રસ્તો છે ત્યાં આ ભૂવો પડ્યો છે. ચોક્કસથી કહી શકાય કે જે કામમાં, જે રોડ બનાવવાના કામમાં જે ભ્રષ્ટાચાર છે તે સ્પષ્ટ અહીંયા આ દેખાઈ આવી રહ્યો છે. આપ જુઓ કે દસ ફૂટ ઊંડો ભૂવો અહીંયા દેખાવા જોવા મળી રહ્યો છે. જો કે પાલિકાના જે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતને કારણે આ ભૂવો છે એ દર્શન આપ્યા છે. હવે આ ભર ઉનાળો છે, ચોમાસું હોય તો પણ સમજીએ, પરંતુ હવે આ ભર ઉનાળે આ રોડ પર આ ભ્રષ્ટાચારના જે પોલ છે તે ખુલ્લી પડી રહી છે. સામાજિક કાર્યકર કમલેશ પરમાર પણ છે, તેમની સાથે જ વાત કરીશું. કમલેશભાઈ, શું કહેશો, ભર ઉનાળે આ ભૂવા પડી રહ્યા છે,
ચોક્કસથી વડોદરા શહેરમાં આવેલ કારેલીબાગ વિસ્તાર છે. આ વુડા સર્કલ પાસે ટૂંક સમય પહેલે જ અહીંયા ગાડી ઓછામાં ઓછો સૌથી વડોદરા શહેરનો મોટા મોટો ભૂવો પડ્યો હતો અને ભૂવાનું જે કહેવાય છે કે કામગીરી માટે સડસઠ સી હેઠળ પાંત્રીસ લાખ રૂપિયા જેટલી મોટી માતબર રકમનો ખર્ચ કરવામાં આવ્યો. ત્યારબાદ ફરીથી જે કહેવાય છે કે એ જ જગ્યા ઉપર હાલમાં પણ એક નાનકડો ભૂવો પડ્યો છે અને હાલમાં જે કહેવાય છે કે વુડા સર્કલ જે મેઇન રોડ છે, હજારોની સંખ્યામાં લોકોની અવર જવર હોય તે જ જગ્યા ઉપર દસ ફૂટ ઊંડો ભૂવો પડ્યો છે. અને ગઈકાલે જ રાત્રે જ અહીંયા ગાડી એક અકસ્માત થયો હતો, પરંતુ કંઈક ને કંઈક રાત્રે બાર વાગે અકસ્માત થયો હતો. તે વખતે અમને જાણ થઈ કે અહીંયા ગાડી ભૂવો છે. હાલમાં પણ અમે જાત તપાસ કરી તે જોવા મળ્યું કે આ ભૂવો જેસે તે પરિસ્થિતિમાં છે. એટલે કહેવાનો મતલબ કે વડોદરા શહેરનું તંત્ર ખાડે ગયું છે, આ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. વડોદરા શહેરમાં મુખ્યમંત્રી સાહેબ ટૂંક સમય પહેલે જ અહીંયા ગાડી જે મંગલ પાંડે બ્રિજ પર આવ્યા હતા અને વિશ્વામિત્રી પ્રોજેક્ટની ચકાસણી કરી હતી. તેવા સમયે જે કહેવાય છે કે વુડા સર્કલ પાસે કમ્પ્લીટલી રોડ લખોટી ગગડે તેવો રોડ હતો, પરંતુ હાલમાં જે ભુવાનું નિર્માણ થયું છે એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે આ જાડી ચામડીના મગરોના કારણે આ અવારનવાર ભૂવા પડી રહ્યા છે અને કોન્ટ્રાક્ટરોને મસ્ત મોટો ફાયદો કરવા માટે આ મસ્ત મોટું કૌભાંડ કરી રહ્યા હોય તેમ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે.
શું માનો છો, હવે આ જવાબદાર અધિકારીઓ, જે કોન્ટ્રાક્ટરો છે તેની સામે કાર્યવાહી થવી જોઈએ?
હા, ચોક્કસથી જવાબદાર કોન્ટ્રાક્ટરની સામે કાર્યવાહી થવી જોઈએ, કારણ કે અહીંયા ગાડી જે આ જે ડ્રેનેજ લાઇન છે આ વર્ષો જૂની ડ્રેનેજ લાઇન છે અને આ ડ્રેનેજ લાઇન પર અવારનવાર ભૂવાનું નિર્માણ થતું હોય એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે આ જાડી ચામડીના મગરો કોર્પોરેશનમાં બેસીને ઓનલી જે કહેવાય છે કે ટેન્ડર પાસ કરવાના, કોન્ટ્રાક્ટ મંજૂર કરવાના આ જ કરતા આવડે છે. જે તે સમય પર અમે જે ભૂવાનું નિર્માણ થયું હતું ત્યારે વડોદરા શહેરના મેયર અને ચેરમેનને અહીંયા ગાડી બોલાવવા માટે નરેન્દ્ર મોદી સાહેબનો ફોટો મૂકીને અમે વિરોધ કર્યો હતો, ત્યારે તંત્રને જગાડ્યું હતું, ત્યારબાદ તંત્ર સફાળું જાગ્યું. એટલે કહેવાનો મતલબ કે આ બી ભૂવો હવે ક્યારે પુરાણ થાય છે આ જોવાનું રહ્યું, કારણ કે નગરજનોની કોઈ પણ જાતની ચિંતા નથી. આ લોકોને ઓનલી માર્કેટિંગ કરવાનું, વાહવાહી કરવાની, નેતાઓ આવે ત્યારે આગળ પાછળ ફરવાનું, બસ આના સિવાય કશું આવડતું નથી. એટલે નાગરિકો ટેક્સને વેરા ભરી રહ્યા છે તો તેમની સારી રીતે સારા રોડોની વ્યવસ્થા કરવી જોઈએ અને આ જે ભૂવો પડ્યો છે આ ભૂવો વહેલામાં વહેલી તકે પુરાણ કરવામાં આવે તેવી અમારી માંગ છે.
બિલકુલ, આપ જોઈ શકો છો કમલેશભાઈ ખુદ અંદર જઈ રહ્યા છે. આ પ્રકારે આ ભૂવો કેટલો ઊંડો છે અને આપ જોઈ શકો છો કે જે પ્રકારે આખો એક માણસ અંદર જતો રહે એ પ્રકારનો ભૂવો સામે આવ્યો છે. એટલે આપ જુઓ કે જે પ્રકારે આ પાલિકાના ભ્રષ્ટાચારની પોલ, આપ જુઓ કે જે આપ જુઓ કે જે સામાજિક કાર્યકર વિરોધ કરી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે આ જે પોલ છે તે ખુલ્લી પડી છે અને ચોક્કસ આ વુડા સર્કલ પાસેનો ભૂવો આ ભર ઉનાળે જોવા મળી રહ્યો છે. થોડા સમય પહેલા, માત્ર પંદર વીસ દિવસ પહેલા જ માન્ય મુખ્યમંત્રી, માન્ય ગૃહ રાજ્યમંત્રી પણ અહીંયાથી પસાર થયા હતા, કારણ કે આ વિશ્વામિત્રીનું રિવાઇવલ પ્રોજેક્ટ અંતર્ગત તેઓ નિરીક્ષણ કરવા માટે માન્ય મુખ્યમંત્રી શ્રી પણ અહીંયા આવ્યા હતા. ત્યારે લખોટી ગગડે તેવો રોડ બનાવવામાં આવ્યો હતો. ત્યારે આપ જુઓ કે તમામ જે સામાજિક કાર્યકર્તાઓ છે તે પણ અહીંયા પહોંચ્યા છે અને તે પ્રકારે આપ જુઓ કે સામાજિક કાર્યકર પણ અતુલ ગામેચી પણ અહીંયા પહોંચ્યા છે. જુઓ કે રોડમાં જે ભ્રષ્ટાચાર સામે આવ્યો છે, ભર ઉનાળે આ પ્રકારના ભૂવો Vadodara માં જોવા મળી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે આ જે ભૂવો છે, ભૂવો સામે આવ્યો છે. આપ જુઓ કે મારા કેમેરામેનને કહીશ કે આ મુખ્ય માર્ગ ગણવામાં છે, અહીંયાથી હજારો વાહન ચાલકો અહીંયાથી પસાર થતા હોય છે, જીવના જોખમે લોકો પસાર થતા હોય છે, કારણ કે આ પ્રકારનો ભૂવો સામે આવ્યો છે. અતુલભાઈ, શું કહેશો, Vadodara માં ભર ઉનાળે આ ભૂવાના દર્શન થઈ રહ્યા છે, શું માનવું છે?
જે રીતના ભર ઉનાળે ભૂવા પડી રહ્યા છે તો ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનના કોન્ટ્રાક્ટરની, અધિકારીઓની નિષ્કાળજી સાથે સત્તાધીશો ધ્યાન ન આપવાના કારણે જે રીતે ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે, ખીલ્યો છે, જેના કારણે ભૂવા પડી રહ્યા છે. આ વર્ષો જૂની વરસાદી કાંસ છે, આ વરસાદી કાંસ વચ્ચે પણ રિપેર કરી હતી. હાલ ચોવીસ કલાકથી ધમધમતો આ રોડ છે ને ત્યાં એક ભૂવો પડ્યો છે, ભૂવો પણ ઊંડો છે. તો ક્યાંક ને ક્યાંક Vadodara મહાનગરપાલિકાના અત્યારે કમિશનર જે નવા આવ્યા છે, તમામ જગ્યાએ ફરતા થઈ ગયા છે, તો હવે પોલ પકડાવવા માંડી છે. ડામરમાં એમના બૂટ ચોંટી ગયેલા હતા, તો હવે જે બૂટ ચોંટ્યા છે તો કમિશનર સાહેબ સમજી લેવું પડશે કે અહીંયા તમે આખા ઓતપ્રોત થઈ જશો, એટલો અહીંયા ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. તો આ જ્યાં પણ ભૂવા પડતા હોય કમિશનર સાહેબ ત્યાં પણ નિરીક્ષણ કરે, શું કારણ છે, કોણ કોણ જવાબદાર છે, આવા કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સામે પગલાં ભરે અને Vadodara શહેરના નાગરિકોને વેરાનું વળતર આપે, આવું કરતર ના આપે તેવી અમારી માંગ છે.
સવાલ અતુલભાઈ એ જ છે કે થોડા સમય પહેલા રાજ્યના મુખ્યમંત્રી અહીંયા નિરીક્ષણ કરવા માટે ત્યારે લખોટી ગગડે એવા રોડ બનાવી દીધા, ત્યારે આ પ્રકારનું ભ્રષ્ટાચાર.
હવે જે રીતના મુખ્યમંત્રી આવતા હોય, પ્રધાનમંત્રી આવતા હોય ત્યારે રોડને ચકમચક કરી દેતા હોય છે, એકદમ સુંદર બનાવી દેતા હોય છે. Vadodara શહેરના નાગરિકો પણ વિચાર કરે કે રોડ છે કે શું છે, એટલું બધું આહલાદક દ્રશ્ય હોય છે, ફૂલ ગુલાબી દ્રશ્ય બનાવી દેવામાં છે. પરંતુ મુખ્યમંત્રી સાહેબ બી ઘણીવાર બોલી ચૂક્યા છે કે અમને ખબર છે કે અમે આવીએ ત્યારે બધું ચોખ્ખું થાય છે, રંગરોગાન થાય છે. તો હવે તો સુધરી જાઓ. ત્રીસ વર્ષથી શાસન Vadodara મહાનગરપાલિકામાં આપ્યું છે, તો Vadodara શહેરની જનતાને ક્યાંક તો સારામાં સારી કામગીરી આપો, વેરાનું વળતર આપો. પ્રાથમિક સુવિધા જ નથી આપી શકતા. ત્રીસ વર્ષમાં પ્રાથમિક સુવિધા આપવામાં ક્યાંક ને ક્યાંક Vadodara મહાનગરપાલિકા ઊનું ઉતર્યું છે. વારંવાર સમાચાર બતાવવામાં છે, વારંવાર ન્યૂઝપેપરોમાં આવે છે, બધામાં. તો ક્યાંક Vadodara મહાનગરપાલિકા માન્ય પ્રધાનમંત્રીનું માન રાખીને, મુખ્યમંત્રી સાહેબનું માન રાખીને આવા જે ભૂવા પડતા એના માટે જે જવાબદાર એની સામે પગલાં ભરવા જોઈએ.
બિલકુલ જવાબદાર લોકો સામે પગલાં ભરવા જોઈએ, પરંતુ આપ જુઓ કે જે પ્રકારે આ ભૂવો જે સામે આવ્યો છે, આપ જુઓ કે જે પ્રકારે આ ભૂવો હવે જે દર્શન થઈ રહ્યા છે, ચોક્કસથી કહી શકાય કે આ ભૂવો જે સામે આવી રહ્યો છે ભર ઉનાળે વડોદરા શહેરમાં આ આ
આ નેતાઓને અને અધિકારીઓને આપણે માથે ચડાયા છે.
આ માથે અધિકારીઓને ચલાવે છે, તેટલે જ આ પ્રકારની ઘટના સામે આવી રહી છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે હવે આ ભ્રષ્ટાચાર સામે ક્યારે કાર્યવાહી થાય છે, જે જવાબદાર કોન્ટ્રાક્ટરો છે, ઇજારદારો છે, તેની સામે ક્યારે કાર્યવાહી થાય છે તે જોવાનું રહ્યું. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.